બીજાની જમીન ખાઈ જવા વાળા, એટલે ખેતીની જમીન ટોટલી બીજા લોકો પચાવી પાડવાવાળાઓ ખાસ ચેતજો. હું બને ત્યાં સુધી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવાનું કહેતો નથી. આ ભાઈ સાથે મારે ત્રણ મહિના પહેલાં વાત થયેલી, એનો ફોન સાંભળો, પછી આગળ સંદર્ભ આપું છું.
હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, શું પ્રોબ્લેમ છે બોલો?
હા હા. અ, સાહેબ, એમાં હવે થઈ ગયું છે. જે તમને પ્રશ્ન મોકલ્યો હતો ને, અ, હું તમને પેલા મોકલ્યો હતો, પછી હું પાછો રીઓપન અરજી કરી હતી જિલ્લા કલેક્ટરમાં.
હા હા. હા હા હા
તો કલેક્ટર સાહેબ જે તે મુદ્દાઓ ધ્યાને લઈને લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરવા માટેનો હુકમ કરી દીધેલ.
હા હા
એટલે હું તમને એફઆઈ હા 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 થઈ થઈ હા હા હા
હા, એ મેં મેં વાંચ્યું, એફઆઈઆર વાંચી મેં. લેન્ડ ગ્રેબિંગમાં એફઆઈઆર દાખલ થઈ, પેલા એસએમડીએ રદ કરી હતી. એસએમડીએ રદ કર્યા પછી તમે અપીલમાં ગયા, એટલે તમારી જમીનનું ટોટલ દબાણ છે કે?
અપીલમાં ગયા, હા.
આ કેસની અંદર સૌ પ્રથમ એફઆઈઆર લેન્ડ ગ્રેબિંગ માટેની ફરિયાદ કરેલી અને ફરિયાદ અટકી ગયેલી. એ સમયે મારી સાથે વાત કરેલી. એસએમડીએ ફરિયાદ રદ કરી હતી. પછી એ ભાઈને કલેક્ટરમાં જવાનું કહ્યું, એ કલેક્ટરમાં ગયા, કલેક્ટરે હુકમ કર્યો ટોટલ જમીનનું દબાણ છે. એ આગળ સાંભળો, પાર્ટ નથી, દબાણ જે છે આખી આખી જમીનનું છે.
પાર્ટ દબાણ છે? ના ના, ટોટલ ટોટલ દબાણ, જે સર્વે નંબર, જે આખો સર્વે નંબર પર જ દબાણ છે.
ટોટલ દબાણ છે. એ એ નકલ નાખો તો મને મને ભૂલાઈ ગઈ આખી, એ પાછી કોપી નાખજો મને આમાં.
હા, સારું સારું સારું, મોકલી આપો.
હા હા જી હા, જોઈ લીધું મેં એ આગલું, પણ મને મગજમાંથી નીકળી ગયું છે.
હા સાહેબ. હા હા હા
એટલે સારું થયું એફઆઈઆર દાખલ થઈ, એટલે હવે સ્પષ્ટ રિઝલ્ટ ઉપર આવશે.
બરાબર.
હા,
હા હા હા, થઈ ગયું એટલે. હા
સરસ સરસ. હાલો, આની પહેલા તમે વાત તો કરી હતી મને.
હા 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 હા.
સારું, મોકલો કોપી. હા ખેડૂત મિત્રો, કોઈની જમીન ટોટલી દબાવી પાડતા પહેલાં હાથ વાર વિચાર કરજો.
ઓકે.
હું માત્ર શેઢા દબાયેલા હોય ને એને એફઆઈઆર કરવાની ના પાડું છું, એને લેન્ડ ગ્રેબિંગ કરવાની ના પાડું છું, પરંતુ કોઈની જમીન ટોટલી ખાઈ જવાવાળાઓને ખાસ ચેતવણી આપું છું કે એક વખત જો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થઈ અને જો જેલમાં જવું પડ્યું તો ત્રણ મહિના સુધી હાઈકોર્ટ સાંભળશે નહીં. ત્રણ મહિનામાં જામીન મળશે એમ નથી કહેતો, ત્રણ મહિના સુધી નેવું દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ ન થાય અને જ્યાં સુધી આ કેસની અંદર આગળ ન વધે ત્યાં સુધી અપીલમાં હાઈકોર્ટ પણ તમને સાંભળશે નહીં. નેવું દિવસની અંદર જેલમાં રહેવું પડશે, રહેવું પડશે ને રહેવું જ પડશે. માટે કોઈની જમીન ખાઈ જતા નહીં. ચાલો એક મજાકનો જોક કરી દઈએ, કારણ કે આ અઘરી વાત કરી દીધી. લેન્ડ ગ્રેબિંગનો કાયદો બને ત્યાં સુધી આપણે કોઈને કરવાનું કહેતા નથી, પણ આવા કોઈક દુખિયારા હોય તો એની મદદ પણ કરવી પડે, એ પણ એક માનવતા છે. એક છોકરો જન્મો, સમજ્યા, પછી ધીમે ધીમે મોટો થયો એટલે માટી બહુ ખાતો હતો. બે વર્ષનો થયો, માટી ખાય તો મારી પાસે આવ્યા, મને કે આ સાહેબ માટી બહુ ખાય છે. મેં કીધું તેમાં હું કામ ચિંતા કરસ? મને કે અરે માટી ખાય છે. મેં કીધું આજ માટી ખાય છે, મોટો થઈ જાય ને તો કેટલાયની જમીન ખાઈ જાય, આ તો બહુ મોટો માણસ થશે, ગામ આખાની જમીન ખાઈ જાય. પણ એ અત્યાર સુધી હાલતું હતું, જ્યાં સુધી લેન્ડ ગ્રેબિંગનો કાયદો નહોતો ને ત્યાં સુધી. હવે લેન્ડ ગ્રેબિંગ આવી ગયો છે, કોઈની જમીન ખાઈ જતા નહીં, પ્લોટ પણ નહીં પચાવી પડતા, કોઈની મિલકત સામે જોતાય નહીં. જેમ પરાઈ નાર પરાયા ધન પે નજર મત ડાલો, બુરી આદત હે યે આદત અભી બદલ ડાલો, ક્યોંકિ અભી લેન્ડ ગ્રેબિંગ હો ગયા હે ના.